મધ્ય ગુજરાતમાં રેતી માફિયાઓ બેફામ બની રહ્યા છે. પોઈચા પુલ નીચે નદી નીચે પુલિયું બનાવાયાનો એક વીડિયો વાયરલ થયો. પાણી રોકી અને પોઈચા પુલની નીચે પુલિયું બનાવી દેવામાં આવ્યું. રેતી માફિયાઓએ ખનીજ ચોરી માટે આ પુલિયું બનાવતા હોવાનો દાવો છે. સાંસદ મનસુખ વસાવા આ અંગે અનેક વખત મોરચો માંડી ચૂક્યા છે, છતાં બેફામ માફિયાઓ પર હજુ સુધી કોઈ લગામ નથી કસાઈ. સૌથી મોટો સવાલ એ છે, ખનન માફિયાઓ સામે આખરે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? તો પાણી રોકી અને પોઈચા પુલની નીચે આ પુલિયું બનાવી દેવામાં આવ્યું છે, જેનો વીડિયો વાયરલ થયો છે અને નર્મદા નદીમાં બેફામ રીતે આ રેતી ચોરી થઈ રહી છે, રેતી ખનન થઈ રહ્યું છે. આ વિડીયોમાં પણ જોઈ શકાય છે, એક નાનું પુલિયું બનાવી દેવામાં આવ્યું છે અને ત્યારબાદ જેસીબીની મદદથી અહીં રેતી ખનન થઈ રહી છે અને રેતી ખનનના કારણે, રેતી ચોરીના કારણે નદીમાં મસમોટા ખાડાઓ પણ પડી ચૂક્યા છે અને જેમાં સ્નાન દરમિયાન અકસ્માતનો ભય રહેલો છે. નર્મદા નદીમાં પોઈચા પુલની નીચે આ પ્રકારે એક પુલિયું બનાવી દેવામાં આવ્યું છે કે જ્યાં રેતી ચોરી થઈ રહી છે. આ બેફામ રેતી ચોરી કરતા લોકોનો એક વીડિયો પણ સામે આવી રહ્યો છે. આ વીડિયો વાયરલ થયો છે. રેતી માફિયાઓએ ખનીજ ચોરી માટે આ પુલિયું બનાવ્યાનો દાવો થઈ રહ્યો છે, જેનો વીડિયો સામે આવ્યો.